સમુદ્ર મંથનમાં પ્રસંગમાં બ્રહ્માજી સહિત બધા જ દેવો ભગવાન પાસે જાય છે સ્વર્ગલોકમાં, અને સ્વર્ગલોકથી પણ પર વિષ્ણુલોક છે, ત્યાં ભગવાન પાસે વિનંતી કરે છે, પ્રાર્થના કરે છે. ભગવાન એ વખતે કહે છે કે તમે શું કરો દેવો? તો કે સર્પ મૂષક ન્યાય અનુસાર. સર્પ એટલે કે સાપ, મૂષક એટલે કે માઉસ. હવે સર્પ મૂષક ન્યાય એટલે શું? કે કોઈક મદારી હોય, એની છાબડીની અંદર એક સાથે મૂષક પણ આવી ગયો હોય અને સાપ પણ ભરાઈ ગયો હોય. સાપને બહાર નીકળવું છે એ છાબડીની, પણ મૂષક શું છે? ગભરાય છે કે આ સાપ છે તે મને ખાઈ જશે. સાપ શું કરે છે? સાપ કહે છે, ચિંતિત ના થઈશ, ગભરાઈશ નહીં, હું તારી મદદ કરીશ. તું એક કામ કર, તારા દાંતથી આ છાબડીમાં કાણું પાડી દે અને આપણે બંને એમાંથી નીકળી જઈશું. તો મૂષક જે છે તે ડરીને કાણું પાડી દે છે. સાપ જે છે શું કરે છે? આનો ફાયદો ઉઠાવે છે, પોતાની ઉદરપૂર્તિ પણ કરી લે છે, મૂષકને ગળી જાય છે અને છાબડીની બહાર નીકળી જાય છે. આ થયો સર્પ મૂષક ન્યાય. વિષ્ણુ ભગવાન કહે છે કે તમે આ જ ન્યાય અનુસાર અસુરો સાથે તમે સમુદ્ર મંથન કરો.